નાનકા, એ નાનકા,
શું હે? ચમ જગાડેરો હે?
ઉઠ, ઓલી ભેહાને સાર નાખી દે, કાલનો હું તો તો હોઈ જા, હોઈ જા, તને નથી કહેતો હો. મારું હા હા, કંઈક તો છે, નકે આવું થાય નહીં કોઈ દી નહીં. આજે જેવું કરેલો છે, કંઈક વહેમ જેવું ખરું. લાય જગાને ફોન તો કરવા દે. હલો, હા જગા, અલા કામ પડ્યું તું તારું? હે, કામ પડ્યું તું? હોવે, હા તો આવીશ તું? ના ના, હાલી ફીર તમ તાર નહીં મેલીને જો, તને વિશ્વાસ નહીં તને મારા ઉપર? ના, હવે ભૂલ નહીં થાય. એક કામ પડ્યું હોય ને. હોવે.
એ પરખા, શું થયું?
હા જગા, અલા નાનકો જ્યો તો તીધી પાવડો લઈને આપણે પાણી વાળવા, તેથી થયું તું તારનો હતો હે સવારનો તે હજુ ભેહન સાર નાખો ઉઠાડે છે તો અલગ ટાઈપનું દેખાય.
હા હા, શું થયું? તાવ બીજો આવી ગયો કે
તાવ આવ્યો પણ આમ અલગ કરે છે, આમ ડોરા બોરા કાતરે ને આમ જબર એવું થઈ ગયું છે.
એવું કરે એમ?
શું હે એ મને નહીં ખબર પડતી.
તો દવાખાને લઈ જાવ તો.
દવાખાને તો લઈ ગયો, આ જો આ કેટલી દવા કરાવી, આ બાટલા ને બાટલા આમ જો આ કેટલી દવા કરાવી.
મોણો કોટો તો નહીં જોવા દે.
ના ના, દવા જેટલી ઘણી કરાવીને લાવ્યા છે, શું કરે તો નથી પડતા ને આ તો કંઈક અલગ દેખાય મને, અહીં છે ખરું મારો
દવા તો ઓરિજિનલ છે. તો તોય ફેર ના પડ્યો તો કાકા છે. એ છોકરા, શું થયું? બરાબર, ઓહો, હોઈ જો હોઈ જો હોઈ જો, પકડાઈ ગઈ ના. આમાં તને નહીં ખબર પડે,
નથી પડતી એટલે જ કહું આપણે રહ્યા ભગત.
આ તો બહુ બધું મોડું છે.
શું વડું?
હે, બહુ મોડું છે.
હમ આમાં મને ક્યાં ખબર પડે, તેમાં તો તમને લેવા આવ્યો હતો.
હવે આભાર, આમાં હું ફોન કરું, ઓનલાઈન ભોપન બોલાવવો પડશે.
હમ હમ ભોપો એટલે શું વળી? એ તો જોયું ને એવું હોય.
આમાં તને નહીં ખબર પડે, મને ફોન કરવા દે. ઓનલાઈન ભોપો હું બોલાવું, બરાબર ને?
હા બોલાવો.
હા. હાલો, જય માતાજી. ભુવાજી ક્યાં કને? અમારે થોડું કામ હતું. હા, ફોન આલો ને, વાત કરાવો. ભુવાજી જય માતાજી. અમારે થોડું કામ હતું, એક છોકરાને કાંક થયું છે તે જોવાનું હતું. હવે લેવા આવવા પડશે એમ? બરાબર. એટલે આ ફોન આવ્યો લાગે ભુવાજીનો.
હા બોલ બોલ, કોણ?
હા ભુવાજી, જય માતાજી. ચા કણ પોકી ગયા? હારું હેડો, એ આયા અમે. હારું હારું, ભુવાજીની આયા, પોકી ગયા.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા, એ બાજુ જવા દે.
હા, અરે અરે પાહો ગાડી નવી.
એ ભુવાજી જય માતાજી, આવો આવો આવો,
જય માતાજી, જય માતાજી.
આવો આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આમ કેટલો કેટલો પગાર આલે હેલા?
20-20 હજાર.
20-20 હજાર આલે એમ? તો તો સારું કહેવાય તમારે.
ભૂવો ઓછા નહીં કમાતો.
બસ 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 બસ, આવી ગયો આવી ગયો આવી ગયો. પરખા, અલા હમૈયાની તૈયારી કરો હવે, ભુવાજી આવી ગયા.
હેડ બ્રેક મારજી, હેડ બ્રેક હો.
હા, હેડ બ્રેક જ છે.
હેન્ડ બ્રેક મારી દેજો, ગાડી આગળ ના જતી રહે.
હા, ના જાય.
ગેરમાં હે ને?
હા, ગેરમાં સાઈડમાં કરતા.
બસ બસ, સાઈડમાં મેલ દો, સાઈડમાં મેલ દો.
બોલ જગા.
અલા પરખા, હમૈયાની તૈયારી કર, ભુવાજી આવી ગયા.
હા હા હા, તૈયારી છે બધી.
આ તો ઓનલાઈન
ગાડી આ બાજુ લગાવી દે અને થાર ગાડી નવી લાવ્યો જોજો, કોઈ
આગળ સાહેબ, આગળ.
કોઈ ના આડે, કોઈ ના.
છોકરા લીટા બીટા પાડે નહીં, જોજો પાછા,
ઓવે,
ના ના સાચી
ના કે મારે વીમો પાસ નહીં થાય.
બે દાડાની છે, બે દાડાની છે આજે.
થાય. હા બસ બસ ભુવાજી બસ, ઉભા રહો, હમયું કરવાનો. પરખા, હમૈયાની તૈયારી કરો, લાવો હેડો,
એ ભુવાજી, લાવ હું પકડું.
હમયું કરો, હમયું કરો.
સાંડલા કરી નાખો.
હા હા, રેડી રેડી. વધાવો ભાઈ, એ વધાવો લો.
ફૂલડે બધા.
હો ભાઈ, મજા મજા.
હા માતાજી આયા, વધાવી લો. એ પરખા વધાય, વધાવો.
વધાઈ લો, વધાવો તમે.
ગમે એવું દુઃખ હોય ને જાપે હું ભરી ગયું ભાઈ માતા ભાઈ.
જય માતાજી.
હા બસ
જય માતાજી.
હા મારી ઉતાવળ બોલ.
બસ.
એ ભુવાજી પદે લાગુ, પદે લાગુ, પદે લાગુ, પદે લાગુ.
હા, મજા મજા મજા
આ મજા.
અલા પરખા, આમ પજે લગાય શું ભલા તું એ?
હા શું આપણે જોયું નહીં એટલે.
ના ના, હવે મારે વધાવું મને, હું એ વધાવી લઉં. ફેરી વરાવી સદ કરું ભુવાજી ઘેરે આવો ને. જય માતાજી.
મજા મજા મજા.
આવો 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 આવો.
આવો ફૂલડા મેરી.
લો
પણ આ ભાઈ હે
હોવે
હવે એ જ ભાઈ હે.
દવા બીજી કરાવી હતી? દવાખાને લઈ ગયા હતા કે નહીં?
ઓવે આ 20-20 લીટરના તો બાટલા સડાયા હતા અને આ 1.5 ફૂટનું તો આ ઇન્જેક્શન આલો તો હારું, તોય ફેર ના પડો ને.
બરાબર. તોય ફેર ના પડ્યો
અલા હવા મણ ટીકડી, એક ટીકડી નો વજન હવા મણ, હવા મણ.
આ હવામાં તોય ફેર નથી પડ્યો
તો તાવ બાવ ના આવે હો ભાઈ. ઉભા રહો, આ જ છે ને ભાઈ.
તો પછી શું કરવું? ઓવે
આરો આરો આરો, લાવો પરખામાં મિલ દે દવા.
આ કોણ હે? હવે તારા જેવા તો હતર ગાડીને આવ્યા ભૂજ્યા.
હેડો ભાઈ, મારે હવે પાઠ ઢારવો પડશે, નકે મેળ આવશે નહીં.
તો આ છોકરોને
છોકરોને લઈ લો ઘડીક સાઈડમાં. હે જગા ભાઈ, તમે બોલાયા ખરી બરાબર?
બોલો. હા હા, ઠાર્યો ઠાર્યો.
અમે મારો પાટે ઢાર્યો, ઢાર્યો કે ના ઢાર્યો? હવે મારું પેમેન્ટ
પેમેન્ટ તમારું મળી જશે.
ચારે.
હા, ઘરધણી બોલ્યો, વાત ફાઇનલ.
હા બરાબર. જો ભાઈ, પેલી શોખ એ વાત સાચી, પેલી શોખ હું આ તો તમારી શરમે પેમેન્ટ લીધા વગર પેલી કામ કરું રહું વિધિ,
લોઢાના ખીલા માર્યા. બરાબર. પેમેન્ટ તમારું પૂરેપૂરું મળી જશે.
ના કે પેલા પૈસા ને પછી વિધિ આપણે તો બરાબર.
પેમેન્ટ જણ કે લોઢાના ખીલા છોડ્યા હોય કે ને, બસ પેમેન્ટ મળી જાય.
સારું વાંધો. એ માતું અલ્યા, વળી ફોન આવ્યો. આ મારે એક તો ભોંડા જગા ફોન વાળા ઊભા થાય ખરા પછી રહો.
વાત કરી લો, વાંધો નહીં.
ભાઈ, આ છોકરાને ચાહે પાણી વારવા કે બારે રોડે ચડાયો તો
પરખા શું કે ભુવાજી?
હા તો સાચું છે, તો તને ખબર હે ને મને ખબર હે.
મેલ્યો તો ભુવાજી, મેલ્યો તો, મેલ્યો તો.
મેલ્યો તો, અને છોકરો પાવડો નાખીને આવતો રહ્યો લાગે.
હાસો હાસો ભુવાજી, હાસો હાસો
પરખા
મને તો ભાઈ માતા દેખાડે મારે બોલવું પડે.
હાસો ભુવાજી,
હાસુ હાસુ હાસુ.
હાસો.
એ માતા સતે અડાડ જીવોમાં પાછળથી અખતરો કરવા એ જ્યાં હતા ખરી બે જણા હો.
પરખા ભુવો તો બધું જાણે છે.
હા હાસી વાત, અરે મનની વાત જાણી જો.
મેલીન તું જતો રહેતો.
ઓવે
ઓવે આધા નથી લીધી, આમ આમ થાતું તું.
બહારના પાડે થાર ને કે આપણે બે અસર થાવસા.
આબરૂના કાંકરા કરશે આ તો.
હાસી વાત,
હાસુ ભુવાજી, હાસુ
હાસો
હાસુ હાસુ.
હાસુ.
જગા,
બોલો ભુવાજી.
આ ભાઈ કન મેં કાંઈ નાના મોટી વાત નહીં હે, હારામ હારું ભાઈ બરાબર.
તો જે હોય તે પેમેન્ટ જેટલું જુએ એટલું મળી જશે તમારે.
હા, એને ટેન્શન ના કરતા તમે.
આ તો ઉભા રહો, મને મારી માતાની રજા લેવા દો. જો રજા આલે તો રૂબરૂ વાત કરાવું આ ભાઈ કન તમારે બરાબર.
હા, રૂબરૂ કરાવો કે ગમે કરાવો, પણ આને આથી કાઢો.
કાઢો.
પણ જલાશે ખરી ને? આનો તેજ બહુ કાઠો હોય,
એટલે
તાપ કાઠો હોય, જલાય તો જ રેજ ને આઘો જતો રાઘો.
એ પરખા દોડતા નહીં હવે.
હા જગા, ના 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 મિલી જવું, ના જવું.
હે
હવે તો ભુવાજી શાક શાક આવે જુઓ માતાજી બધે
એમ તો હું બેઠો તો હું ચિંતા નહીં કાંઈ.
એમ પરખા, એક વાત કહું, આપણાને જેમ દોડાયા હતા ને એમને એમને ભૂવો ના જાય ને કે જાસુ છે કને.
તો બરાબર. હા હા હા, એમ બુવાને થોડા એ વાત સાચી, એ વાત સાચી કરી.
હા
લાવું હો ભાઈ તાર રૂબરૂ.
હા,
ખમા ભાઈ, ખમા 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 ખમા. થા ભાઈ, ચાલો હેડ તાર.
પેલા તારું.
પરખા.
હા,
મેં તમારે પહેલા જ કીધું તું કે જલાય તો બે હજુ આ ભાઈ નાની મોટી વાત નહીં.
હા
હાકા પહા
એ તો હાચ.
ભુવાજી, પણ દયા કરજો.
અલા ભુવાજી, આ શું થાય હે આ બધું?
ઠીક,
તમે છોકરાને હેરાન કરવા મિલો તો રાતે પાણી વારવા.
પાણી વાળો તો મેલે.
પાણી વાળા મેલો તો સાચું ભુવાજી.
હા,
પરખા,
હા
અને તમે દોડીને આવતા રહ્યા હતા ભાઈ.
જો આવી ને વાત.
જો હા, આવી વાતો.
હું તને નતો કહેતો કે વાત આવવાની.
ફસાણા.
ભાઈ તને શું થયું તું શું નહીં થયું કે હેડતા રૂબરૂ હેઠ.
મને તો તારે કાઢવા તો હત્તા જન્મ લેવા પડશે. વાહ,
આ જન્મની વાત કરે રો બરાબર, અવાજ આપણે જાણતો લાગે. આ લગભગ નક્કી છે ને ઓલો શું નામ, હા મરી ગયો તો એ લખીયો આવતો રો લાગે. હે હા ભાઈ, તું એમ કે 17 જન્મ લેવા પડશે બરાબર? તારા જેવા તો 17 મેલીને આવ્યો હું.
અલ્યા તું મને ભૂલે.
શું ભૂલે હે? તો શોખ પાડું આ બધા વસે?
હું લાવો જવાનો નહીં હજી તો.
હે લખીએ શોખ પાડ દઉં. હા આ ભાઈ આ રોડ રહ્યો, રોડ
હા
હા
બરાબર,
હા
હા,
રોડની બાજુમાં અહીં આવેલ હે અને આ ભાઈનું નામ લખીયો હોય.
હા,
અલા ઓલો લખ્યો મરી ગયો હતી ટોપો ખાઈને.
હોવે,
ઓલો એનો કાકો લુગડા ઓલા વઢો તો લુગડા ઓલા મરી ગયો હતો. એ લુગડા કે લાવી દે નહીં તો મરી જઈશ.
હા, હાચી વાત,
લુગડા ના લાવી દીધા એના બાપે 1000 રૂપિયા ઓલે એવું લુગડા ઓલે મરી ગયો.
હાચી વાત.
લુગડા લુગડા કરતો મરી ગયો.
હોવે,
તમારે આને કાઢવાનો હે?
એટલે પૈસા 1000 રૂપિયા ના લાવીને અમે મરી ગયો એનો છોકરો.
કાઢવાનો એવું હતું.
હીરો જ ટોપો ખાઈને મરી ગયો, હીરો જ લખ્યો.
હાચી વાત.
સારું હેડો, તાર કાઢવાનો હોય
સાચું કાઢવાનું તો હે
હા
તો આજ ભાઈ તું જી માગે આ ઘરધણી દેવા તૈયાર હે.
બુઆજી.
હું વસે નહીં હો. માગો હેડો, તાર શું માગું હું તમારે કહો.
મારે તો ફોરેન થી કપડે જોશે,
બીજું?
એ લંડન થી તો પટ્ટો મંગાવવો પડશે. હું એમને જઈશ નહીં.
સારી માગ કરે, તને બધું યાદ છે પણ મારી જવાબદારી નહીં હો, આ ઘરધણી આલે બરાબર ને?
પરખા, આપડે રો તો
હા, આપણે દેવા તૈયાર હે. એના બાપે ના હાલે ભલે 1000 રૂપિયાનું, હું તો લાખ રૂપિયા કહેતા હાલ દઈ દેવા તૈયાર હું.
બરાબર,
એવું એમ ને?
તો બરાબર.
હા, લુગડા દેવા તૈયાર હે ભાઈ.
જો હે આ લખ્યો રો ને લખ્યો આવું ને આવું 17 જગ્યાએ વેઠો, હવે 2-3 જગ્યાએ વેઠાય એટલે આપણે બંગલો બંધ થઈ જાય. હા બરાબર હે ને?
બરાબર,
કાઢવું જ છે ને ભાઈ?
કાઢવું કાઢવું,
કાઢવું જ છે.
હે હા તો સારું, ઉભા રહો તાર હેડો, તને બધું હાલવાનું હે.
કાઢી મેલો તમ તાર. હજની બાર કરી આવો અમારે.
એ પકડ, એમને ભેળો લાવું હું તને.
પરખા, હે પરખા, આપણા બે ની આમ આમ છાતી થાય રહી છે
હા, એ વાત સાચી.
તો ખિસકોલીના બચ્ચા બાજુ બે બેઠા.
એ તો ચમ થતા છે પણ તો કે
હે
એ ભાઈ તમે મનમાં શું વાતું કરો એ બધું સાંભળું હું.
ને
આ ખિસકોલીના બચ્ચા નથી કાંઈ.
હા બુઆજી, માફ કરજો,
ભુવાજી માફ કરજો.
હા
ભૂલ થઈ ગઈ. અમને એવું લાગ્યું અમે બી અહીંયા બી હતા હશે.
હા હાચી વાત.
ખમા મારી. હો ભાઈ, હું માતા.
હા માતા પગે પર પગે લાય
આભરો તારે હવે,
એ બુઆજી
ભલું કરજો માતા.
આભરો તારે હવે વાત કરું ભાઈ.
બોલો.
આ ભાઈએ જીવ માગવું એને તમારે કાંઈ આલવું નથી, બરાબર?
હા હા
એને આ એમને મેલી આલવાની જવાબદારી મારી. પણ આભરો,
બરાબર.
બરાબર.
હા
મારા જે પેમેન્ટ બને એને તમારે આલવું પડશે ભાઈ.
એ તો હાલશા હાલશા
હાલશો?
અરે એ ઓહો,
હાલશા,
હે
તમારે તો હા હા
જેટલા માગો એટલા હાલશા.
સારું તારે હેડો.
પૈસા તો જેટલા જુએ એટલા હાલશે, પણ આ દુઃખ મટાડો.
દુઃખ ને
પૈસા તો ઘણા, પણ આ દુખવા હમું હે.
હા
દુઃખ તો આમ કાઢો.
કાઢો કાઢો.
અમે આમ પૈસા આલશે પણ આમ નેહરવું પડે.
હા એમ ના કરવું પડે.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
બસ.
લાય એ છોકરા, પેલો જાળો લાય, પેંકે વાળો લાય.
ફોન આવે ભુવાજી, પેલા ફોન તો મારો.
હલો, બોલો બોલો. આ એક ગામમાં આવ્યો તો બાધાવાળું હતું એટલે થોડું. શું ભોંડું તમને કીધા વગર આયા વગર રહું ખરી? આ તો અમારો થોડોક જાણીતો ભાઈબંધ હતો ને એટલે આબુ પડ્યું. એ ભાઈ ઉતાવળ રાખીશો થોડીક હું, કારણ કે મારે જ ઠેઠ દુબઈ જવાનું.
હા હા
હા,
એક હા
આ તો મારી ઇજ્જત કારણે આયા.
એ વાત સાચી. આ દુબઈ થી શેઠ જાશે.
હા ઓનલાઈન ભુવાજી આ તો
દુબઈ જવાનું ચાલુ રાખજો.
ઓહો,
ઓલો શેખનો ઓઠ ફસાણો હોય, ઓઠ એને કાઢવો પડશે.
એવું છે.
જો ઓઠે કાઢી દે.
હા
મોટે કાઢી દે તો ઓનલાઈન ભુવાજી.
જેટલા જાદુગર હશે.
હા તે વાંધો નહીં, હું હમણાં ઘડીક ચીનનો પ્લેનમાં બેહું. હું અડધો પોણો કલાકનું કામ હે ભોંડું, પછી આવું રહો. અને મારો ઓલો 500 કિલો ખજૂર ખજૂર રહીને એ પેક કરીને રાખજો હો. હા હેડો. જો ભાઈ આને કાઢી નાખું બરાબર, પણ આનું જી થતું હોય એ બધું મને આલવું.
હા હા હમ હા અરે દીધું દીધું
હા દીધું દીધું
દીધું ને?
પર ખાલીશ ને
આવ તૈયાર દૂધે ધોઈને દઈ દઈશું આપણે જે માગે.
કાલ ફસાયો તેમ મને આજ ફસાવતો નહીં,
અરે ના ફસાવું ના, તમ તાર તું છૂટો.
ન કે પછી વાહમું પડી ગયા છે મારે.
ના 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 ના, વાવું ના પડે, ના બોલો.
જો ભાઈ આણે ભરજી ફોરેનથી જે વસ્તુ મંગાવી હતી ને, નાઇટી હોય જી હોય એ બધું તારે રાખવાનું, બરાબર? અને તારે શું રાખવાનું ખબર હે?
હા બોલો બોલો.
ગમે તે વસ્તુ આલે તને, તારે ના પાડવાની નહીં.
હમ બરાબર.
અને બાકીના પૈસા તો હું પાટે લઈ લઈશ, બરાબર? સારું હેડો. આ બધું કામણ ટોમણ ભાઈ આના ઉપર જાજી હો.
ભુવાજી આ શું કર્યું આવું?
આ શું થયું? મને ચમ ઝાડો નાખ્યો?
હા વર્જલ
હે
આનો ભાઈ નહીં તું ભાઈ, આનો ભાઈ નહીં.
ભાઈ તો એનો હું વાંચો.
આ તો તમારે ત્રણેય ઉપરથી ટારો કરવો પડશે.
હા એવી ખબર નથી ભુવાજી અમને.
ભુવાજી
હા
હા
વર્ગલ આને ને જાડો આને નાખો.
આ તો તાર ઓનલાઈન ભો એમને એમ થવાય હે.
જગા કઈ છે ખરું મારે.
કંઈક છે.
બીજું આને જાય.
પરખા, તું તો ફસાવીશ મને.
ના ભાઈ ના, મારા ઉપર વિશ્વાસ રાખો તમે.
તમારા પર વિશ્વાસ.
જગા આપણે ગયા હતા ને, આપણે આયા હતા એટલે આપણે એવું થયું હતું, એટલે ભુવાજીને જાણ થઈ છે આપણા માથે તેમાં નાખે આ.
તમે બી જોવા ગયા હતા.
હા તો તો
ચાલો બિયાશ નહીં.
એ ભાઈ એક આટો કર, ઓલી બાજુ તારી બાજુ આવ્યો, એક જ ક્ષણ કે હમણાં કાઢ નાખ લખિયા, મારું કામ થઈ જાય તારું બા. ના કાટકો કર, કાટકો કર.
પરખા,
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો, બધું શાંતિ રાખો, શાંતિ રાખો.
ઈ તો એનો ખાલી આ બી મારી બાજુ છોકરા બેઠા બિયાણા,
હા મારા હા
આવા તો 17 જગ્યાએ ફરે આવા છોકરા.
પરખા મારી ના નાખ્યા
હા, આ તો મારા મીનાડા ધારતા હતા ને હા વાઘ જેવા.
હવે
તો પછી
હે
શાંતિ રાખો, શાંતિ રાખો.
એમ થોડા કઈ ભેગા આવતા હશે.
જબર કહેવાય.
એમને ફેરા આવતા હશે કઈ અમે?
હલ્યા નહીં, હલ્યા નહીં.
એમને મારા ભીરે રાખું.
વાત સાચી ભુવાજી.
હે
આને જે માગ્યું ભાઈ
હા
હમ હા
બધું મને આલી દેજો, બરાબર?
હા
અને આને હું એમને એમ કાઢીશ,
હમ
હમ
પણ તમને એક એમને એમ વિશ્વાસ નહીં આવે. અડધું પેમેન્ટ અત્યારે આલો મને,
હા
હા
અને 5 દાડાની હું આ ભાઈને બાધા આલતો જવું.
હા
તમને હારાવાના લાગે તો મને પાછો ફોન કરજો, ને અડધું આવ્યું તો રહેશે આપણા કને, મટવું મળે ને
હમ
ભુવાજી લાવો તાર ક્યુઆર કોડ.
કઈ નહીં. હે શાંતિ રાખો તાર.
ક્યુઆર કોડ આલો.
એ તારો વાળ છોકરા, મારો વાળી ઘડીએ બધા પ્રશ્ન ના હોય ખબર પડે તને? હાલ કાકા, આમાં ના ખા ખાતામાં.
હા બસ બસ, લાવો લાવો. હા બસ થઈ ગયું, લાવો નાખી દો.
હા આ ખાતામાં.
અરે અરે ખાતા.
હા
આયા જોજો, આયા.
એ કામ તને એમને એમ રાખશો મેં પકડ.
ભુવાજી તમારા
હા
આઈ જાય, આઈ જાય,
51,000 રૂપિયા પૂરા આયા.
બરાબર.
આઈ જાય.
અને 5 દાડાની બાધા આલું, બરાબર?
બરાબર બરાબર.
બરાબર
5 દાડામાં તો મને સારું લાગે
હા
બરાબર
તો મને યાદ કરજો ને કે ઓનલાઈન ભુવન કહી દેવાનું સર્વર જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું, બરાબર?
બરાબર બરાબર.
બરાબર.
હા. અને આ ભાઈ આપણે 51નો તો સાંડલો થઈ ગયો. હવે ગાડી ભાડું માગી લે. મેં કહ્યું તો નહીં, 5 દાડાની હલવાવી ઉધામણું લેવાનું.
ઓઢમણે તો લેવો પડશે ને.
હવે ભાઈ ગાડી ભાડું કેટલું હાલશો? પાછી નાના મોટી ગાડી
ભુવાજી
બોલો તમે.
નથી.
ભુવાજી આમાં જ બધું સલવી લો ને, બીજા ફેરે રાખો એવું હોય તો.
હા બીજા ફેરે પાછ મારે નહીં આવવાનું થયું, દુબઈ જતો રહ્યો તો?
5 દાડા વાળા અમે તમને ફોન કરવાના, ઓનલાઈન પૈસા નાખી દઈશું.
હા
હા તે કશો વાંધો નહીં, ગાડીનું ભાડું અત્યારે હું એમને એમ રાખું,
હા
હમ
પણ જો દુબઈથી આવ્યો
હમ
હમ
તો પ્લેનની ટિકિટ તમને કાઠી પડવાની છે,
ના ના, અરે અરે ઘણા હે પૈસા, પણ આ દુઃખ ઘાટો
પરખા હાલી દઈશ ને,
બરાબર?
દુઃખ કાઢો બસ બસ.
મેન દુઃખ અમારે.
તો આવી ગયું પેમેન્ટ, તો
પેમેન્ટ આવી ગયું ભાઈ? ભુવાજી પેમેન્ટ આવી ગયું?
હા, આવી ગયું આવી ગયું.
આવી ગયું,
બતાડો બતાડો, સક્સેસફુલ થયેલું હે કે નહીં?
આવી ગયું ને?
સક્સેસફુલ થઈ ગયું. અમારે એમને એમ નથી રાશા ભાઈને.
આમાં
આ છોકરા તે જોયું ને હા ને તારા બસ આટલો ના સોટાડે ને ગાડીનું ભાડું માથે પડશે.
ફોન આપણે હા જોઈ જોઈ, આય ફાઇનલ થાય. ના સોટાડે મેં જોયું હે.
જોઈ લે તો ભાઈ, ઘડીક માથા હું બંધ કરી નાખું.
આવી ગયું, આવી ગયું, આવી ગયું. જોવું છે ફેરથી લો, જોઈ લો, જોઈ લો, આવી ગયું. હવે 5 દાડાની બાધા તો આલી ભાઈ તમારે, બરાબર?
હમ.
પાંચમા દાડે મને ફોન કરજો,
બરાબર.
બરાબર, રેડી ભુવાજી, Ready ready.
બરાબર હે ને? સારું હેડો, તાર હું પાસે રજા લઈ લઉં માતાની, મારે જવાનું આગળ દુબઈ હજુ.
હા હા.
દુબઈ વાળા જબર કહેવાય.
એ લખિયા ઘાટુકો કર ફેરથી ખબર.
પરખા આવું ના, આ તો અમારે રાત્રે
શાંતિ શાંતિ શાંતિ, ગભરાવું નહીં.
બુઆજી, આ તો મારું
હવે સહે જાશે ભુવાજી.
રાતને
હા
આ તો બંધ કરીને જાવ.
મને એક વાર યાદ કરજો અને 3 વાર ના બીવરાવે ને તો મારું ઓનલાઈન ભૂવો નામ બદલી દેજો.
આટો કે આટો બેવરાવા તો હારું એનું થયું બુઆજી આ તો.
આ તો ફૂટબોલ ખુલી ગયો તો શું કરશે હવે?
એ
તો
ફૂટબોલ નહીં, જેવા તેવાને તો હંગાડી દીધા, ફૂટબોલ તો પસે ખુલે તમારા.
પરખા 100 ટકાની વાત છે, મારો તો ખુલ્લું ખુલ્લું છે,
હા, તે આપણે બી આપણે બી બે કહું છું.
પણ મને તો જવા દે હવે.
ના,
હારું એ છોકરો આપણું તૈયાર
હું તો જઉં છું.
તું આજનો દાડો રહી જા, કાલ જાજે.
કરો હેડો, બરાબર? અને ધ્યાન રાખજો છોકરાને ખવડાવવા પીવડાવવામાં થોડુંક દેજો ધ્યાન, આ થોડુંક લોહી ઓછું કરી નાખું, બરાબર?
હા.